આપણી ભાખરવડીનો ભાવ શું છે કાકા?
300 રૂપિયા.
300 રૂપિયા.
હોલસેલ કોઈને આપતા નથી. આ લાઠી સિવાય ક્યાંય નહીં.
અચ્છા, કોઈ વેપારીને વેચવા માટે નહીં, ડાયરેક્ટ તમે આવીને લઈ જાઓ.
નહીં, વેચો ડાયરેક્ટ બસ.
અને ટાઈમિંગ શું છે આપણા અહીંના?
આમ ભાખરવડી આખો દિવસ મળે, પણ આમ મારા લારીનો ટાઈમ 4 વાગ્યાનો.
હા, સાંજે 4 વાગ્યાનો.
4 વાગે પાર્સલ માટે ગમે ત્યારે મળે.
એટલે ગમે ત્યારે, એટલે સવારના
હાજર, હા, સવારમાં હાજરમાં જ મળે.
હાજર હોય. અને આગળ તમારી દુકાન છે જે છે?
આમ.
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. અને આની પહેલાં તમને ખ્યાલ હોય તો મેં 2.5-3 વર્ષ પહેલાં અમરેલીની ભાખરવડી તમારી સાથે શેર કરી હતી કે અમરેલીમાં કઈ રીતે live ભાખરવડી બને છે. ત્યારે ઘણા બધા લોકોના એવા સજેશન્સ આવ્યા હતા કે સમીરભાઈ, live ભાખરવડી એક વખત જઈ તમે લાઠીની કવર કરજો અને ભાઈ મહાવીરવાળાની તમે live ભાખરવડી અમારી સાથે એનો ટેસ્ટ જે છે એલોબરેટ કરજો. આ વખતે મારે અમરેલીથી ભૂરખિયા જવાનું થતું હતું, ત્યારે મારા મગજમાં તરત ક્લિક થયું કે ભાઈ એક વખત લાઠી જરા હોલ્ડ કરી અને એની ભાખરવડી જે છે એ કઈ રીતે લોકોને સર્વ કરે છે, કઈ રીતની ચટણીઓ હોય છે. જો કે એમનું મેકિંગ જે છે એમના ઘરે થાય છે અને અત્યારના એના ઘરે આપણે જઈ નહીં શકીએ, થોડુંક એ લોકો સિક્રેટ રાખવા માગે છે. પણ હા, એક વાત છે, એનો ટેસ્ટ જરૂર તમારી સાથે શેર કરીશ અને ટેસ્ટ કઈ રીતે બીજા કરતાં અલગ પડે છે એ પણ હું એલોબરેટ કરીશ. ફિલહાલ તો તમને કહી દઉં કે લાઠી જે મેઇન નગર દરવાજો છે એની અંદર આવશો ત્યારે એક દરગાહની બરોબર બાજુમાં અને ચામુંડા મરચા ભંડારની બરોબર સામે, આને કોઈ લેન્ડમાર્કની જરૂર નથી. તમે લાઠીની અંદર પગ મૂકો અને ખાલી એટલું કહો કે મહાવીરની ભાખરવડી ખાવી છે, એટલે લોકો તમને સીધા અહીંયા પહોંચાડી દેશે. આ છે લાઠીની Main bajar અને આ છે મહાવીરની ભાખરવડી.
નાસ્તો
આ છે એની ભાખરવડી. આપનું નામ શું કાકા?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ. ગિરીશભાઈ, ભાઈલાલભાઈ 33 વર્ષ પહેલાં શરૂ કર્યું.
હા, મહિલાભાઈ.
અચ્છા, મહિલાલભાઈ. અને તમે મહિલાભાઈ.
મહિલાભાઈ. હા,
તો તમે કેટલા વર્ષથી સંભાળો છો?
એટલે હું તેની સાથે જ હતો.
સાથે જ હતા.
હા,
વાહ. આપની ભાખરવડીના ઇતિહાસ વિશે થોડું કહેશો, કઈ રીતે શરૂઆત કરી હતી એનો?
પહેલાં નાનું એવું શરૂઆત કરી હતી અમે, પછી ધીમે ધીમે
હા,
પ્રખ્યાત ભાખરવડી છે મહિલાભાઈ.
અમારું,
એક મિનિટ હો કાકા, એક જ મિનિટ.
હા, પછી ધીમે ધીમે અમે એમાં ફેરફાર કરીને ભગવાનની દયાથી બધું રાગે પડી ગયું, સમજી ગયા?
હા હા હા.
હા,
આ ભાખરવડી બેઝિકલી એમાં સ્ટફિંગ શું હોય છે?
મગની દાળ ને મેંદો.
મગની દાળ ને મેંદો.
હા,
લોકોને તમારી ચટણી બહુ ભાવે છે.
પણ ચટણી ખાલી અહીંયા લોકલ પૂરતી જ છે, પાર્સલમાં નહીં.
પાર્સલમાં નહીં. આપણે અહીંયા એમના એક કસ્ટમર, રેગ્યુલર કસ્ટમર જે વર્ષોથી આવતા હોય એમની સાથે વાત કરીએ. શું નામ કાકા તમારું?
મારું નામ જયસુખભાઈ.
જયસુખભાઈ, તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
અહીંયા અમે અહીંયા 60-70 વર્ષથી રહીએ.
હા હા.
પણ બહુ જૂનું છે મહિલાભાઈ.
મહિલાભાઈનું જૂનું છે અને આમ અહીંની ભાખરવડીના ટેસ્ટ વિશે.
હા, ભાખરવડી એમની અહીંથી સુરત જાય એમ.
બરાબર.
સુરત કિલો મોઢે હે.
હા,
હા, બહુ વખાણ કરે બધા.
અરે લોકો તમારા જે સગાવાલા લાઠી આવતા હશે તો પહેલાં તો.
હા, એ મગાવે ને બહારથી ઘણા મગાવે સગાવે.
હા હા, નહીં નહીં, ભાવે છે બધાને બહુ એમ.
ભાવે છે બધાને બહુ એમ.
Thank you. સો એમના રેગ્યુલર કસ્ટમર. સો ઘરેથી આ રીતે ચોકી આવી જાય તમારે એમ જેમને?
પાર્સલ કરવા માટે ઠારવી પડે, બહાર માટે
અચ્છા, આ પાર્સલ કરવા માટે પહેલાં એને ઠારવી પડે. આ રીતે તમે જોઈ શકો છો ફેન રાખ્યા છે. ગરમા ગરમ જ્યારે આવે ઘરેથી ત્યારે એના રીતે ઠારવામાં આવે અને આ રીતે એના પેકિંગ થાય છે. આપણી ભાખરવડીનો ભાવ શું છે કાકા?
300 રૂપિયા.
300 રૂપિયા.
હોલસેલ કોઈને આપતા નથી, આ લાઠી સિવાય ક્યાંય નહીં.
અચ્છા, કોઈ વેપારીને વેચવા માટે નહીં, ડાયરેક્ટ તમે આવીને લઈ જાઓ.
હા, નહીં, ડાયરેક્ટ બસ.
અને ટાઈમિંગ શું છે આપણા અહીંના?
આમ ભાખરવડી આખો દિવસ મળે, પણ અમારે લારીનો ટાઈમ 4 વાગ્યાનો, 4 વાગે.
હા, સાંજે 4 વાગ્યાનો.
પાર્સલ માટે ગમે ત્યારે મળે.
એટલે ગમે ત્યારે, એટલે સવારના
હાજર, હા, સવારમાં હાજરમાં જ મળે.
હાજર હોય. અને આગળ તમારી દુકાન છે જે છે
હા, મારી બસ સ્ટેન્ડ છે.
બસ સ્ટેન્ડ પાસે દુકાન છે.
હા, મહાવીર જ છે, મહિલાભાઈ નામ છે.
અચ્છા, 1 કિલોમાં અંદાજે કેટલા પીસ આવે કાકા?
38ની આસપાસ.
અને આપણે આમાં તળવામાં કયું તેલ યુઝ થતું હોય છે?
પામોલી.
પામોલીન.
પામોલીની વાપરની, કપાસ વાપરની.
બરાબર.
અને 8-10 દિવસની વેરંટી છે.
8થી 10 દિવસ સુધી સારી રહે.
સારી, ફ્રીજમાં નહીં મૂકવાની.
વાહ. સો ફ્રેન્ડ્સ, આને ફ્રીજમાં નહીં મૂકવાની, 8થી 10 દિવસ સુધી સારી રહે છે. અને પછી આ રીતે એના બોક્સ પેકિંગ થઈ જાય છે. આ ચટણી કાકા શેની હોય છે?
આંબલીને ગોળ.
હજી હલાવો. આ છે આમલી અને ગોળની ચટણી. તમારે ખાવી છે? ખાશો?
અલા એ તમે એને ક્યાં મૂકી દેવો હે મમતા બેનર્જીને?
આને હું કાને મારા બરોબર ને મામા?
પણ તું ક્યાં આખા ભારતભરમાં વહી જાય.
મારું નામ છે જીતુબેન ગોવિંદભાઈ ગાંગડિયા.
હા,
હે,
જીતુબેન ગોવિંદભાઈ ગાંગડિયા.
અચ્છા, તમે આ ભાખરવડી ખાઓ છો?
આ ક્યારેક ક્યારેક ખાવ, ક્યારેક ન ખાવ.
ક્યારેક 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 ખાઓ.
હા, ના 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 નહીં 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 નહીં, તમે કીધું લઈ ગઈ.
આજે ખાવી છે? અમારા તરફથી ખાઓ.
ભગવાન સાધુ દે તમને.
એને વિમલ
સો ફ્રેન્ડ્સ, કઈ રીતે આ પ્લેટ બને છે તમે જોઈ શકો છો. એક પ્લેટમાં કેટલા આવે?
4 પીસ આવે,
4 પીસ આવે. ઓકે, વાહ, એકદમ સિમ્પલ પ્લેટ છે. અને આ પ્લેટ એક પ્લેટના કેટલા?
30 રૂપિયા.
બહુ સરસ.
આ કઈ સાહેબ ચેનલ છે?
આ Gujju box
Gujju box યુટ્યુબમાં.
યુટ્યુબમાં. સો કાકા નામ કીધું કીધું?
ગિરીશભાઈ,
સો આજે આપણા ગિરીશ કાકાની એટલે કે લાઠીની ફેમસ ભાખરવડી. એક તો મહિલાભાઈ જ, ગિરીશભાઈનું નામ નહીં લેવાનું, મહિલાભાઈનું મોટા ભાઈએ શરૂ કર્યું છે અને મોટા ભાઈના નામથી જ ઓળખાય છે.
નામ તો મહિલાભાઈ, મોટા ભાઈના નામથી જ
મોટા ભાઈના, વાહ, બહુ પહેલી વખત આ જોયું. આટલા વર્ષથી હું ફૂડ બ્લોગિંગ કરું છું, મોટા ભાઈ પ્રત્યે કે ભાઈ નામ પબ્લિસિટી કરવી હોય તો મોટા ભાઈ.
મોટા ભાઈનું તમે ના.
મોટા ભાઈના એ દિવસો યાદ આવે જ્યારે સ્ટ્રગલ કરતા હતા આ બધું બનાવવા ટાઈમે?
વાહ વાહ, હમણાં મોટા ભાઈ 4 મહિના પહેલાં જ ઓફ થઈ ગયા.
અરે ભગવાન.
હા, હજી એના નામથી ન જ હજી અમારો ક્યાંય પણ નામ નહીં, મોટો મહિલાભાઈના નામથી જ હાલે.
બરાબર,
લાઠીના 10 વર્ષના છોકરાને પૂછો તો તે મહિલાભાઈનું નામ જ મોટે હોય.
હા, બરાબર.
હા, આમ મને પણ પોતાને મહિલાભાઈ તરીકે જ ઓળખે, મારું ના બોલાય, મહિલાભાઈ તરીકે ઓળખે.
લોકો તમને મહિલાભાઈ કહીને બોલાવે એમ? બરાબર. અને આમ જુઓ તો મહિલાભાઈએ કઈ કેટલા પૈસાથી શરૂઆત, કેટલા રૂપિયાથી શરૂઆત કરી હતી એમ? એટલે કેટલા કેટલા રૂપિયાની ભાખરવડી હતી ત્યારે?
ત્યારે 20 રૂપિયાની કિલો ચાલુ કરી હતી,
20 રૂપિયાની કિલો, અને અત્યારે 300 રૂપિયા કિલો.
300 રૂપિયા કિલો.
અને એક પ્લેટમાં ત્યારે કેટલાની પ્લેટ હતી ત્યારે?
ત્યારે 2 રૂપિયાની 4 આવતી.
વાહ. આ ચટણીનો આઈડિયા કઈ રીતે આવ્યો? નોર્મલી નકર ભાખરવડી પાર્સલમાં જતી હોય.
હા, ખાલી પાર્સલ 20-25 કિલોમીટરની રેન્જમાં તમારે 9-10 વાગ્યા સુધીમાં ખાવી હોય ત્યાં સુધી. બાકી 12 બોક્સ પેકિંગ તમે કરાવો એટલે તમે એમ કહો મારે અમરેલી લઈ જઈશ તો અમે ચટણી ન આપીએ.
હા, ચટણીનો આપો.
હા
તમારી ખજૂર અને અરે ગોળ અને ખજૂરની ચટણી છે.
હા, ખજૂરીને આમલી.
પણ એનો સ્વાદ એકદમ બધી રીતનો, આમાં ખટાશ, તીખાશ અને મીઠાશ ત્રણેય વસ્તુ ભેગી જાય છે.
હા,
વાહ. તો કાકા, હવે બીજું કંઈ તમે તમારા ગ્રાહકોને મેસેજ આપવા માંગો છો આમાં અમારા થકી?
બસ બાકી તો મેસેજમાં તો કાંઈ છે નહીં કે અમે હોલસેલ કોઈને ભાખરવડી ક્યાંય પણ આપતા નથી, બરાબર.
નથી આપતા.
અમારું લાઠીમાં જ રિટેલ કાઉન્ટર છે, સમજી ગયા?
અને બધું ઘરેથી બનીને આવે,
ઘરેથી ને મેન્યુફેક્ચરિંગ છે, અમારા ઘરનો સ્ટાફ છે, કોઈ અમારી પાસે માણસો નથી કોઈ.
બહારના લોકો નહીં. Very good. અને કેટલા વાગે તૈયારીઓ કેટલા વાગે શરૂ થઈ જાય?
સાંજે 4 વાગ્યાથી.
અચ્છા, એમના ગ્રાહકો રાહ જોઈને બેઠા છે, આપણે વધારે એમને હેરાન નહીં કરીએ, આપણે આ ભાખરવડી પૂરી કરીએ. મીનવાઇલ ફ્રેન્ડ્સ, આ પેલો કદાચ એવો વિડીયો થશે કે જેમાં કોઈ મેકિંગ પ્રોસેસ નથી હું તમને ફ્રાઈંગ પ્રોસેસ બતાવી શકતો, કારણ કે બહુ સિમ્પલ કામકાજ છે એમનું, ગિરીશભાઈનું. અને એમણે સૂચના પણ ચોખ્ખી આપી કે નામ લેવું હોય તો મહિલાભાઈ જ નામ લેજો, મોટા ભાઈનું નામ. અને થોડુંક ઘરે થોડું સિક્રેટ રાખે છે કે ભાઈ એમના ફેમિલી, એટલે થોડી પ્રાઇવસી એ લોકો મેન્ટેન કરે છે. પણ મારી ઈચ્છા એ હતી કે આ વખતે હું તમને લાઠી જાઉં તો આ ચટણી સાથે ભાખરવડીનો ટેસ્ટ એલોબરેટ કરીને 100% સમજાવું. વાહ, આની ચટણીનું આયુષ્ય ઓછું છે. અમરેલી પણ કદાચ અહીં 30 કિલોમીટર એમને ચટણી લઈ જવાની હોય કોઈને તો પણ ના પડી દે છે. અહીંયા બેઠા બેઠા ખાઈ લેવી હોય તો ચટણી લઈ જજો. એનો મતલબ એમ કે જેન્યુઇનલી એ લોકો માને છે કે એને કેટલા ટાઈમની અંદર કન્ઝ્યુમ કરી દેવી હોય. બાકી અત્યાર સુધીમાં તમે ચટણી 2500 જાતની ખાધી હશે, આ ચટણીની કોઈ કોપી નહીં થઈ શકે. એટલું મસ્ત એનો ટેસ્ટ છે, એની ફ્લેવર છે એની અંદર. હું એને ડિસ્ક્રાઇબ નથી કરી શકતો, પણ એક જ ચટણીની અંદર મને માઇલ્ડ તીખાશ, સેજ ખટાશ અને ગળાશ એકદમ પેરેલલ મળે છે. તીખાશ તો નથી, ખાલી એક નામ માત્ર આપણને એમ લાગે કરંટ જેવું ચટણીમાં, બાકી એકદમ મસ્ત ખટાશ અને મીઠાશ બે પેરેલલ છે. હવે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરું છું. ભાખરવડી તો એની બેસ્ટ જ છે, એકદમ સુપર છે. 8 દિવસની અંદર એ ભાખરવડી તમારે કન્ઝ્યુમ કરી લેવાની હોય. લાઠીનો મારો એકમાત્ર વ્લોગ છે અત્યાર સુધીમાં. આની પહેલાં અમરેલીના તમારી સાથે ઘણા શેર કર્યા હતા વ્લોગ. લાઠીનો વ્લોગ આ એક જ છે. અને હવે અહીંથી આપણે સીધા નીકળશું ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે. ત્યાંનું અન્ય ક્ષેત્ર પણ કેવું ચાલી રહ્યું છે આપણે એ પણ ટ્રાય કરશું. જો એ વિડીયો પોસિબલ હશે તો તમારી સાથે બહુ જલ્દી શેર કરીશ. ફિલહાલ તો આ ભાખરવડીનો વિડીયો તમે કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. બહુ સિમ્પલ વેમાં મારે પ્રેઝન્ટ કરવો પડ્યો છે, કારણ કે મારી પાસે જેટલું ફૂટેજ અવેલેબલ હતું એટલામાં. જય જય ગરવી ગુજરાત, સ્ટે બ્લેસ્ડ.